નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ Classsirak610 એકેમાં. આજે જોઈશું આપણે આજના આ વિડીયોમાં નવી શરૂ કરેલ આગામી સિરીઝનો વિષય સામાજિક વિજ્ઞાનમાં ધોરણ છમાં પ્રકરણ નંબર અગિયાર ભૂમિ સ્વરૂપો, જેના સ્વાધ્યાયમાં આપેલા swadhyay કાર્ય માટેના પ્રશ્નોનું તમામ સોલ્યુશન કરીએ. તો ચાલો જોઈશું પ્રશ્ન નંબર એક. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જવાબો લખો. તો ચાલો લખી નાખીએ. એક, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? તો જવાબમાં લખીશું આટલું. ચલો લખો. તો કે ભૂમિ સ્વરૂપ એટલે ભૂપૃષ્ઠના વિવિધ સ્વરૂપો. સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. આગળ જોઈશું બીજો પ્રશ્ન. પ્રશ્ન, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા છે? જવાબમાં શું લખીશું? તો કે જવાબમાં આટલું. પર્વત એટલે એ ભૂમિ ભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે નવસો મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતો હોય, જેનું ભૂતલ મોટે ભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેના મથાળાનો ભાગ સાંકડા શિખરો રૂપે ઊંચે ઉપસેલો હોય. નિર્માણ ક્રિયાના આધારે પર્વતોના મુખ્ય ચાર પ્રકારો છે. તો જોઈએ કયા ચાર પ્રકારો છે. એક, ઘેડ પર્વત, બીજું ખંડ પર્વત, ત્રીજું જ્વાળામુખી પર્વત અને ચોથું અવિશિષ્ટ પર્વત. ચાલો જોઈશું પ્રશ્ન ત્રીજો. ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. તો જવાબમાં શું લખીશું? જવાબમાં લખવાનો આટલું. ઉચ્ચ પ્રદેશ સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે એકસો એંસી મીટર કરતાં વધુ પણ નવસો મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતો અને ઉપરથી પ્રમાણમાં પહોળો સમતળ ભૂમિભાગ હોય છે. જ્યારે મેદાન સમુદ્રની સપાટીથી આશરે એકસો એંસી મીટર વધુ ઊંચો નહીં એવો સમતળ ભૂમિનો ભાગ હોય છે. ચાલો આગળ જોઈએ પ્રશ્ન નંબર બીજો. યોગ્ય વિકલ્પ વડે ખાલી જગ્યા પૂરો. પહેલું, ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. વિકલ્પ એ ગેડ, વિકલ્પ બી ખંડ, વિકલ્પ સી જ્વાળામુખી, વિકલ્પ ડી અવિશિષ્ટ. સાચો જવાબ શું છે? તો કે વિકલ્પ બી ખંડ. નેક્સ્ટ જોઈશું બીજું.
આ ચારે બાજુથી પર્વતમાળાઓ ઘેરાયેલ ભૂમિભાગને ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ કહે છે. એ આંતરપર્વતીય, બી પર્વત પ્રાંતીય, સી ખંડિયા, ડી આપેલ પૈકી એક પણ નહીં. સાચા જવાબમાં લખીશું વિકલ્પ એ આંતરપર્વતીય. આગળ વધીશું. ત્રીજું, સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. વિકલ્પ એ આશરે નવસો મીટરથી વધુ, વિકલ્પ બી આશરે ત્રણસો મીટરથી વધુ, વિકલ્પ સી આશરે બસો એંસી મીટરથી વધુ, વિકલ્પ ડી આશરે એકસો એંસી મીટર સુધીની. સાચા જવાબમાં શું છે? સાચા જવાબમાં વિકલ્પ ડી આશરે એકસો એંસી મીટર સુધીની. ચાલો આગળ વધીશું. ચોથું, હવાંગહોનું મેદાન ખાલી જગ્યા પ્રકારનો મેદાન છે. વિકલ્પ એ ઘસારણનું, વિકલ્પ બી નિક્ષેપણનું, વિકલ્પ સી સંરચનાત્મક મેદાન, વિકલ્પ ડી આપેલ પૈકી એક પણ પ્રકારનું નહીં. સાચા જવાબમાં લખીશું વિકલ્પ બી નિક્ષેપણનું. આગળ વધીશું. પ્રશ્ન નંબર ત્રણ. ત્રીજા પ્રશ્નમાં મને ઓળખી કાઢો. તો ચાલો, પહેલું, હું જમીનથી ત્રણ બાજુથી ઘેરાયેલો છું. કોણ? અખાત. બીજું, મારો છેડો જળભાગમાં અમુક વિસ્તાર સુધી ફેલાયેલો રહે છે. શેનો? ભૂશિર. ત્રીજું, હું ચારેય બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો છું. કોણ? ટાપુ. ચોથું, હું જે જળ વિસ્તારોને જોડું છું. સમુદ્ર ધુની. પાંચમું, મારી ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન છે. તો દ્વીપકલ્પ. ચાલો આગળ જોઈશું. પ્રશ્ન નંબર ચાર, ટૂંક નોંધ લખો, જેમાં પહેલી ટૂંક નોંધ છે ખંડ પર્વત. ખંડ પર્વતમાં જવાબ શું લખીશું? તો જવાબમાં લખીશું આટલો ભાગ. વાહ ભાઈ વાહ. ચાલો લખવા માંડો. સામાન્ય રીતે મંદ ભૂ સંચલન દરમિયાન ઉદ્ભવતા ખેંચાણ બળને લીધે ખડકોમાં સ્તરભંગ રચાય છે. બે સ્તરભંગોની વચ્ચેનો પ્રદેશ ઊંચકાઈ આવે છે અથવા વચ્ચેનો ભાગ જેમનો તેમ રહે છે અને તેની બંને બાજુના પ્રદેશો નીચે સરકી જાય છે. એ ઊંચો રહી ગયેલો ભૂભાગ ખંડ પર્વત કહેવાય છે. જર્મનની જર્મનીનો હોસ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ ગણાય છે. તેથી ખંડ પર્વતને હોસ્ટ પર્વત પણ કહેવામાં આવે છે. ભારતનું નીલગિરી સાતપુડા, વિંધ્ય વગેરે ખંડ પર્વતો છે. ખંડ પર્વતની ઊંચાઈ ઓછી હોય છે. એ ભૂ સપાટી પર મર્યાદિત વિસ્તારમાં પથરાયેલ છે. બીજી ટૂંક નોંધ, ઉચ્ચ પ્રદેશનું મહત્વ. જવાબમાં લખીશું, ઉચ્ચ પ્રદેશનું મહત્વ આ પ્રમાણે છે. એક, લાવાની કાળી ફળદ્રુપ જમીનથી બનેલા ઉચ્ચ પ્રદેશોમાં કપાસનો પાક સારો થાય છે. બીજું, પ્રાચીન નક્કર ખડકોના બનેલા ઉચ્ચ પ્રદેશોમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી ખનિજ મળી આવે છે. દાખલા તરીકે ભારતના છોટાનાગપુરના ઉચ્ચ પ્રદેશોમાંથી અનેક ખનિજો મળી આવે છે. ત્રીજું, ઉચ્ચ પ્રદેશોના ઘાસવાળા ઢોળાવો પશુપાલન પ્રવૃત્તિ માટે સારી અનુકૂળતા ધરાવે છે. ચોથું, કેટલાક ઉચ્ચ પ્રદેશો પ્રવાસન ઉદ્યોગ અને ફિલ્મોના શૂટિંગ માટે બહુ અનુકૂળ હોય છે. ટૂંકનોંધ ત્રીજી, નિક્ષેપણનું મેદાન. જવાબમાં શું લખીશું? જવાબ નાનકડો જ છે, તો જવાબમાં લખીશું આપણે આટલો ભાગ. નિક્ષેપણના મેદાનો બે રીતે બને છે. એક, નદીના કાંપના મેદાનો. નદીના જ્યારે પૂર આવે છે ત્યારે તેમાં ઘસડાઈ આવેલો કાંપ પાણીથી પાણીની સાથે બંને કિનારાઓ પર પથરાય છે. આ રીતે નદી કિનારે કાંપના મેદાનો બને છે. ભારતમાં ગંગા, યમુનાના મેદાનો, ઉત્તર ચીનમાં હવાંગહોનું મેદાન, ઇટાલીમાં પો નદી વડે બનેલું લાંબા લોમ્બાર્ડીનું મેદાન કાંપના મેદાનોના ઉદાહરણ છે. બીજું, સરોવરના મેદાનો. કેટલીક નદીઓ સરોવરને મળે છે. આ નદીઓ પોતાના પ્રવાહના કાંપ, માટી, રેતી વગેરે સરોવરમાં ઠાલવે છે. તેથી સરોવર ધીમે ધીમે પૂરાય છે અને કાળક્રમે ત્યાં મેદાન બને છે, જે સરોવરનું મેદાન કહેવાય છે. ભારતમાં કાશ્મીરનો ખીણ પ્રદેશ અને મણિપુર રાજ્ય તરફનો ઇમ્ફાલ તળ પ્રદેશ સરોવરના મેદાનો છે. નદી અને સમુદ્રને મળે છે ત્યારે સમુદ્ર કિનારાની નદીના વિસ્તારોનો ધીમા વેગે વેગને કારણે પુષ્કળ કાંપ ઠાલવે છે. આ રીતે તૈયાર થયેલ મેદાન મુખ ત્રિકોણ પ્રદેશનું મેદાન કહેવાય છે. પવન પોતાની સાથે લાવેલા માટી અને રેતીના કણો જેવા વહન બોજનું કોઈ અવરોધ ધરાવ અવરોધ આવતા કે પવનની ગતિ ધીમી પડતા પવન દ્વારા નિક્ષેપણનું મેદાન રચાય છે, તેને લોએસનું મેદાન કહે છે. ચોથી ટૂંક નોંધ, મેદાનનું મહત્વ.
જવાબમાં લખીશું, એક, ફળદ્રુપ મેદાનનો માનવ વસવાટ માટે બધી બધી તે અનુકૂળ બધી રીતે તે અનુકૂળ હોય છે. તેથી ત્યાં ખેતી, વેપાર અને ઉદ્યોગ ધંધા જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ જ વિકસે છે. બીજું, સપાટ ભૂપૃષ્ઠને કારણે મેદાનમાં સડક માર્ગ અને રેલ માર્ગનો વિકાસ વધારે થતો હોય છે. ત્રીજું, મેદાની પ્રદેશોમાં ગીચ વસ્તી ધરાવતા મેદા મોટા શહેરો વિકસ્યા છે. ચોથું, ફળદ્રુપ જમીન મુખ્યત્વે ખેતીની પેદાશો માટે ખૂબ જ ઉપયોગી છે. કેટલીક ખેત પેદાશો ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. કે બાળકો, આટલે સુધી જ છે. સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું આપણે સરળ ભાષામાં સુંદર રીતે સોલ્યુશન કર્યું. તમે તમારી નોટમાં સુંદર અક્ષરે વાંચી શકાય તેવી રીતે લખીને રાખી દો, જેથી આગામી પરીક્ષામાં તમને આ તમામ પ્રશ્નોનું સોલ્યુશન મદદરૂપ નીવડે. જો બાળકો ચેનલમાં પહેલી વખત હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કે બાળકો, આવજો.